તો મિત્રો, આજે આપણે જોઈએ રમજાન શરીફમાં ચંદો આપવામાં શું શું સાવધાનીઓ રાખવી જોઈએ. સૌપ્રથમ તો આપણે જે ચંદો ઉઘરાવવા માટે આવેલ સફીર છે તે અસલી છે કે નકલી તે ચકાસવા માટે થઈ અને તેનો જે લેટર પેડ હોય કે ભાઈ સંસ્થાએ તેને લેટર પેડ જે આપ્યો છે એ અસલી છે કે કેમ, કેમ કે હવે આજે કોમ્પ્યુટરનો યુગ છે એટલે કોઈ પણ રીતે આસાનીથી બનાવટી લેટર પેડ બની જાય, બનાવટી પહોંચ બુકો બની જાય છે. ગત વર્ષે 4 જેટલા બંગાળના સફીરો હતા એ આવી બનાવટી પહોંચ બુકો અને બનાવટી લેટર પેડ સાથે પકડાયા હતા. તો જે સફીરો દીની કાર્યો કરતા હોય છે એને માનની દ્રષ્ટિથી આપણે જોવું જોઈએ, જે આપણી શરીયત કહે છે. સફીરોના આધાર કાર્ડની પણ ખરાઈ કરી લેવી જોઈએ. ઉપરાંત જે સંકુલનો ફાળો માંગવામાં આવ્યો છે એમાં કેટલી વાર એવું જોવા મળે છે કે 50 જ વિદ્યાર્થીઓ હોય અને 500 વિદ્યાર્થીઓ બતાવવામાં આવતા હોય છે. તો કેટલીક જગ્યાએ મસ્જિદના અને મદ્રેસાના વજૂદ ન હોય, તેમ છતાં પણ ચંદો કરનારાઓ બનાવટી ફોટાઓ રજૂ કરે છે. તો આવા બનાવો પણ આ ભૂતકાળમાં ઘણા બન્યા છે, જેથી આપણે સાવધ રહેવું જોઈએ. આ તો થઈ ગુજરાત બહારથી આવનારા સફીરોની વાત, પરંતુ આપણા સૌરાષ્ટ્રમાં તો ખૂબ જ આળસ છે ચંદો આપનારાઓની, કે જેઓ ચંદો એવા ટ્રસ્ટોમાં આપે છે કે ચંદો વેડફાઈ જાય છે. મોટાભાગનો ચંદો વેડફાઈ જતો જોવા મળ્યો છે, જેના કેટલાક દાખલાઓ અત્રે રજૂ કરું છું. હાલમાં જોવા જઈએ તો એક મુસ્લિમ શખ્સનો ઓડિયો વાયરલ થયો છે. આ શખ્સ ઓડિયોમાં આ મુસ્લિમ ટ્રસ્ટો બનાવી અને કાળા નાણાં ધોળા કરવાની વાતો કરી રહ્યો છે. એ ખૂબ જ ગંભીર બાબત છે. આ ઓડિયો પરથી એવું અનુમાન લગાવી શકાય કે સૌરાષ્ટ્રમાં એક વ્યવસ્થિત ટોળકી મુસ્લિમ ટ્રસ્ટો સ્થાપી અને કાળા નાણાં ધોળા કરી રહી છે. આ ઓડિયો ભવિષ્યમાં ખૂબ જ ખરાબ પરિણામ તમામ મુસ્લિમ ટ્રસ્ટો માટે લાવી શકે તેમ છે. ચાલો આપણે જોઈએ કે મુસ્લિમોનું દાન કેવી રીતે વેડફાઈ ગયું છે એવા કેટલાક કિસ્સાઓ. તમામ કિસ્સાઓ સૌરાષ્ટ્રના જ છે. આજથી 20 વર્ષ પહેલાં સૌરાષ્ટ્રના મુસ્લિમો પાસે શૈક્ષણિક અને મઝહબી સંકુલ માટે ફંડફાળાની ટહેલ નાખવામાં આવતા ખૂબ જ મોટી રકમનો ફંડફાળો એક મુસ્લિમ સંસ્થા દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ મુસ્લિમ સંસ્થાએ એક એવી જમીન ખરીદી 3000 વારની કે જે કંપનીના નામે ખરીદાયેલ હતી અને એ જે કંપની હતી એ કંપની એક્ટમાં રજિસ્ટર પણ કરવામાં આવી ન હતી. આ મુસ્લિમ કંપનીના નામે ખરીદાયેલી જમીનનો મુસ્લિમ સંસ્થા ખરીદી લઈ અને દસ્તાવેજ રજિસ્ટર કરાવે છે. પછી 20 વર્ષ સુધી એ સંસ્થા કોઈ જ કાર્યવાહી કરતી નથી. 20 વર્ષ સુધી આ મુસ્લિમ સંસ્થાએ 3000 વારનો પ્લોટ જે ખરીદ કર્યો હતો તેની સિટી સર્વેમાં નોંધ પાડવાની પણ તસદી લીધી ન હતી, ન કે ચેરિટી કમિશનરમાં રજિસ્ટર કરાવવાની કે વકફ બોર્ડમાં પણ રજિસ્ટર કરાવવાની કોઈ જ તસદી સુદ્ધા લીધી ન હતી. ત્યારબાદ આ જે ટ્રસ્ટનો 3000 વારનો પ્લોટ હતો એ વેચવાની કોશિશોના સંદર્ભે સિટી સર્વે કચેરીની અંદર પ્રોપર્ટી કાર્ડમાં જે મુસ્લિમ સંસ્થા હતી એ મુસ્લિમ સંસ્થાના ટ્રસ્ટીએ એ જમીન પોતાના અંગત નામે ચડાવવા, એન્ટ્રી પડાવવા અરજી આપી હતી. આથી સમગ્ર પ્રકરણ બહાર આવ્યું હતું અને એને કાયદેસર રીતે નોંધાવવા માટે પ્રક્રિયાઓ મુસ્લિમ આગેવાનો દ્વારા શરૂ કરાવવામાં આવી હતી. વળી જોવાની ખૂબી એ છે કે આ મુસ્લિમ સંસ્થાનું નામ ભારતની સુપ્રસિદ્ધ દરગાહ જે વલી અલ્લાહની છે એના નામ પરથી જ રાખવામાં આવ્યું હતું. સૌથી વધુ ફંડ ફાળો મુસ્લિમો આપે. અન્ય એક જગ્યાએ જોઈએ તો મુસ્લિમ વસ્તી થઈ જવાથી એક મકાન ખરીદ કરવામાં આવે છે અને આ મકાનની અંદર કાયદેસરની રીતે મસ્જિદમાં કન્વર્ટ કરવામાં આવે છે. તેમાં મિનારાઓ હોય છે અને મહેરાબ, મિમ્બર વગેરે હોય છે. તેમાં 5 ટાઈમની નમાઝો પઢવામાં આવે છે, 5 ટાઈમની અજાનો પણ આપવામાં આવે છે અને આ જે મસ્જિદનું સ્વરૂપ અપાયેલ મકાન છે એ આબાદ બની જાય છે મસ્જિદની રીત. થોડા વર્ષો બાદ આ એરિયામાં વેરા માટે થઈ અને એક સર્વે કરવામાં આવે છે, તો અધિકારીઓ દ્વારા આ મસ્જિદને જોઈ અને મસ્જિદના વેરાની નોંધ પાડવા માટે ટ્રસ્ટીઓને જણાવવામાં આવે છે. ત્યારે જાણવા મળેલ કે આ મકાન છે એ તો પ્રાઇવેટ વ્યક્તિના નામે હજુ સુધી બોલે છે અને પ્રાઇવેટ વ્યક્તિના નામનો જ દસ્તાવેજ છે. એથી કરીને ટ્રસ્ટીઓ ખુદ જ આ જે જગ્યા છે મસ્જિદની જે આબાદ છે એ પ્રાઇવેટ વ્યક્તિના નામે જ નોંધણી કરાવે છે અને પ્રાઇવેટ વ્યક્તિના નામે જ એનો વેરો કાઢવામાં આવે છે. અન્ય એક બનાવમાં જોવા જઈએ તો એક મુસ્લિમ સંસ્થા દ્વારા ખૂબ જ મોટી રકમનું ફંડ ફાળો કરવામાં આવેલ અને એક મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ ખરીદ કરવામાં આવેલ. પરંતુ આ અંગે એવી હકીકતો બહાર આવી છે કે એ જે મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ છે એ મુસ્લિમ સંસ્થાના નામે રજિસ્ટર કરવામાં આવેલ નથી, એટલે કે દસ્તાવેજમાં મુસ્લિમ સંસ્થાનું નામ લખવામાં આવેલ નથી એવું ચર્ચાઈ રહ્યું છે. આજથી 35-40 વર્ષ પહેલાં સૌરાષ્ટ્રના પાટનગર સમા શહેરમાં ભારતની પ્રખ્યાત સૂફી સંતની દરગાહના નામે એક દારુલ ઉલૂમનું પાટિયું એ હયાત મુસ્લિમ સંસ્થાના બિલ્ડિંગની બહાર લગાડી દેવામાં આવેલી અને આ જે કંઈ પણ સંસ્થા બનાવવામાં આવેલી એમાં હવાલાના પૈસાઓ લગાડવામાં આવેલા. એકાદ વર્ષ ચાલ્યા બાદ આ સંસ્થા બંધ પડી જવા પામી હતી. આઝાદી પહેલાં સૌરાષ્ટ્રમાં એક મુસ્લિમ ટ્રસ્ટની સ્થાપના મુસ્લિમોના મેડિકલ હેતુ માટે કરવામાં આવી હતી. મેડિકલના હેતુ માટે સ્થપાયેલા મુસ્લિમ ટ્રસ્ટની જમીનનું વેચાણ થતાં કરોડો રૂપિયા આ ટ્રસ્ટના ખાતામાં જમા થયા. ટ્રસ્ટમાં જે રોકડા રૂપિયા કરોડો રૂપિયા આવેલા એમાં 5 કરોડ રૂપિયાનું કૌભાંડ કરવામાં આવેલું, એટલે કે ઉચાપત કરવામાં આવી છે. નવાઈની વાત અને હદ તો ત્યાં થાય છે કે એક મૃત ટ્રસ્ટીની સહીવાળા કોરા ચેકથી 1 કરોડ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા હતા. આ મુસ્લિમ ટ્રસ્ટના કૌભાંડની જાણ અનેક મુસ્લિમ આગેવાનોને કરવામાં આવેલી, પરંતુ આ અંગે જે સેવાનો આંચળો ઓઢીને ફરી રહ્યા છે એવા એક પણ આગેવાન આ મુસ્લિમ ટ્રસ્ટને વ્યવસ્થિત કરવા માટે આગળ આવ્યા નહોતા. પણ આ ટ્રસ્ટનો વહીવટ વ્યવસ્થિત કરાવી શકાય એમ છે જો મુસ્લિમ આગેવાનો જાગે તો. એ સિવાય અન્ય એક જગ્યાએ મુસ્લિમ સંસ્થાએ સાર્વજનિક હોલ માટે એક જગ્યા ખરીદ કરેલી હતી. એ આજે 30થી 35 વર્ષથી પ્લોટ જ એમને એમ પડ્યો છે અને નોન યુઝમાં પડ્યો છે. આ મુસ્લિમ સંસ્થાનો આ પ્લોટ પણ પ્રાઇવેટ વ્યક્તિના નામનો હોવાનું કહેવાય છે અને એની પણ પહોંચ બુકોનો તાળો મળતો નથી. મિત્રો, એ સિવાય આપણે જોઈએ તો હાલમાં આપણા સૌરાષ્ટ્રમાં અનેક જગ્યાએ ધાર્મિક સ્થળો છે એને સરકારે બુલડોઝર ફેરવી દીધેલ છે. મોટી મોટી ગુંબદોવાળી, મિનારાવાળી જે મુસ્લિમ ધર્મ સ્થળો છે એની ઉપર આપણે બુલડોઝર ફરતા જોયા છે. આઝાદી પહેલાંના જે બાંધકામો હતા 500-700 વર્ષ જૂના, એ તમામ ઉપર પણ આપણે બુલડોઝરો ફરતા જોયા છે. એક રીતે જોવા જઈએ તો મુસ્લિમો જે સવાબ માટે ફાળો આપ્યો હતો એ તમામ ફાળો આ બુલડોઝર ફરતા સાવ વેડફાઈ ગયો છે.
આ માટે જેટલા જવાબદાર ફંડ ફાળો આપનારા છે એટલા જ જવાબદાર જે તે મુસ્લિમ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ પણ છે, જેઓએ કોઈ પણ જાતના કાગળો લીગલ કરાવવાની કોઈ જ કોશિશો કરેલ નથી. પણ વકફ સંશોધન બિલ આવી રહ્યું છે ત્યારે હજુ પણ સમાજ ગાઢ નિંદ્રામાં જ સૂતો રહેશે એવું લાગે છે. ત્યારે ફંડ ફાળો આપનારાઓને મારી અપીલ છે કે તેઓ જે તે સંસ્થાના લેટર પેડો બરાબર ચકાસે અને એ ઉપરાંત જે સંસ્થાને ચંદો આપે છે એ સંસ્થા દ્વારા જે જમીનો ખરીદાય છે એ સંસ્થાના નામે જ ખરીદાય છે એની કાળજી રાખે અને પ્રોપર્ટી કાર્ડમાં પણ એવી એન્ટ્રીઓ પડી છે કે નહીં એ પણ જોઈ લે. અને સાથોસાથ જે મુસ્લિમ સંસ્થા હોય એમાં પ્રોપર્ટી કાર્ડમાં તેનો હેતુ વકફનો દર્શાવેલો હોવો જોઈએ. ખાસ કરીને આ જે સંસ્થા છે એ વકફ બોર્ડમાં જ નોંધાવી જોઈએ, જેથી તેને આસાનીથી વેચી ન શકાય. થોડા વર્ષ પહેલાં એક મુસ્લિમ એપ્લિકેશન કે જે પોતે કુરાન શરીફ અને હદીસ શરીફની જાણકારીઓ આપતી હતી, એ એપ્લિકેશન પોતાના જે દાતાઓ હતા એનો ડેટા વેચતા પકડાઈ હોવાનું સામે આવેલું. અને હદ તો એ હતી કે વિવિધ દેશોની ગુપ્તચર એજન્સીઓને પણ આ મુસ્લિમોનો ડેટા આપતી હતી અને એ ત્યાં સુધી કે તેમના લોકેશનો સુદ્ધા પણ આપતી હતી. ડિજિટલ જે દાન કરવામાં આવે છે એનો ડેટા પણ માર્કેટમાં વેચાતો હોય છે. આથી ઓનલાઈન પેમેન્ટ કરવાવાળાઓએ સાવધ રહેવું જોઈએ કે તેમનો ડેટા જે છે તે અન્ય ગલત હાથોમાં જઈ શકે છે અને જે તેમને ભવિષ્યમાં મુશ્કેલીમાં મૂકી શકે છે. ભાગ એકમાં દર્શાવ્યા પ્રમાણે જે કંઈ પણ દાન કરવામાં આવે એ તમારા ઘર પાસેની સંસ્થાઓને જ કરો, તમારા શહેરની સંસ્થામાં કરો, જે ચાલુ હોય, રનિંગ હોય એને જ કરો. બને ત્યાં સુધી પહેલાં હક તો કુટુંબીજનોને છે, ત્યારબાદ તમારા સગાવાલાઓનો છે, ત્યારબાદ મહોલ્લાનો છે. એ જે ક્રમ છે એ જાળવી રાખો અને જે સંસ્થા ચાલુ હોય એ સંસ્થાને જ આપો. નવી નવી સંસ્થાઓ છે એ બને છે અને પછી આગળ જતાં કશો જ વિકાસ કરી શકતી નથી, એ ધ્યાને લ્યો. જે દાખલાઓ મેં અગાઉ બતાવેલા જ છે. અને બને ત્યાં સુધી રોકડમાં ચંદો આપો અને એમાં પણ નામ લખાવવાનું ટાળો. નામ છે એ અલ્લાહ હવાલે લખાવો અને પહોંચની પાછળ તમે તમારું નામ લખાવી શકો કે ભાઈ હસ્તે ફલાણા ભાઈ, જેથી કરીને એ પહોંચ હોય. અને એમાં ચંદો લેનાર સફીરનું નામ પણ પહોંચની પાછળ લખાવવું, જેથી ખબર પડે કે કોણ ચંદો લઈ ગયો અને એનું આધાર કાર્ડ નંબર એ લખી લેવો, આધાર કાર્ડ અસલી છે એ ચકાસીને. આથી કરીને ભવિષ્યમાં ખબર પડે, જ્યારે સંસ્થા પોતે રિપોર્ટ બહાર પાડે તો આપણે પહોંચ નંબર ઉપરથી આપણે જે ફંડ ફાળો આપ્યો હોય એને ચકાસી શકીએ.
રોકડથી અને અનામી કરેલો વ્યવહાર છે એ આપણી સલામતી માટે છે, જે ખૂબ જ જરૂરી છે અને ભવિષ્યમાં આપણને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થાય એ માટે ખરેખર આ બાબતો ચકાસવી જોઈએ. એ સિવાય પણ કોઈની પાસે કોઈ એવી સાવચેતી રાખવાની ટિપ્સ હોય તો એ પણ પોતે પોતાના એકાઉન્ટમાં જણાવી શકે અથવા કોમેન્ટમાં પણ જણાવી શકે. આભાર.